પોરબંદરના બિલ્ડરે કહ્યું કે હું આત્મવિલોપન કરું કે પછી અકસ્માત થાય કે હૃદયરોગનો હુમલો આવે તો તેની સંપૂર્ણ જવાબદારી પોરબંદરના નવા પ્રમુખ સરજુ કારિયાની સંપૂર્ણ જવાબદારી રહેશે. પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઉપર પૈસા અને પ્રોપર્ટી હજમ કરી જવાનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. પોરબંદરના ભીમાભાઈ ભૂતિયા કે જેઓ બાંધકામને લઈને કામ કરતા હતા અને કેટલાક સમય પહેલા પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયા પાસેથી પૈસા ઓછીના લીધેલા રૂપિયાના 3 ગણા રૂપિયા વ્યાજ સાથે ચૂકવવાની શરતે ભીમાભાઈએ રકમ લીધેલી હતી, પરંતુ પૂર્વ પ્રમુખ ઉપર ભીમાભાઈ આક્ષેપ લગાવ્યા છે કે સરજુ કારિયા રકમ ચૂકવ્યાની થોડી રકમ બાકી હતી ત્યારે મારી મિલકત અને રકમ બંને પરત આપતા નથી. ઊંચા વ્યાજ કહી શકાય તે પ્રમાણેની રકમ મારી પાસેથી વસૂલ કરેલી છે અને મારી મિલકત પણ દસ્તાવેજ કરાવેલી લીધી છે. સત્તા સાથે સંકળાયેલા હોવાની તેમની સામે કોઈ ગુનો દાખલ થતો નથી અને મુખ્યમંત્રી ફરિયાદ નિવારણ કાર્યક્રમ સહિત પોલીસ અધિકારીઓને પણ ફરિયાદ અરજી આપેલી છે, પરંતુ કશું કામ થતું નથી અને મારી તરફેણમાં એક પણ નિર્ણય આવેલો નથી, જેના કારણે હવે મારે સમુદ્રમાં પડવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. તાત્કાલિક ધોરણે પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયા ઉપર જો ગુનો દાખલ નહીં કરવામાં આવે તો મને ન્યાય નહીં મળે તો મારી પાસે આત્મવિલોપન સિવાય કોઈ વિકલ્પ નથી. મારી ઉપર કંઈ પણ થાય તો સંપૂર્ણ જવાબદારી સરજુ કારિયાની રહેશે. છેલ્લા ઘણા સમયથી પોલીસ સ્ટેશન અને કોર્ટ સરકારી કચેરીઓના ધક્કા ખાતા ભીમા ભાટિયાએ હવે અંતિમ ચેતવણી આપી છે કે સરજુ કારિયા સામે કાર્યવાહી નહીં થાય તો હું આત્મવિલોપન કરીશ. આત્મવિલોપનની પોલીસને જાણ થતાં પોલીસે ભીમા ભૂતિયાને સીધી તેમની સામે કાર્યવાહી કરી છે. જોકે પૂર્વ પ્રમુખ સરજુ કારિયા પર રાજકીય હાથ હોવાથી ખુલ્લેઆમ ફરતો હોવાનો આક્ષેપ ભીમ ભાટિયાએ કરેલો છે.
મેં સરજુભાઈ કારિયા પાસેથી 1.5 કરોડ રૂપિયા વ્યાજે લીધા હતા. 3 વર્ષે 3 કરોડ ને 15 લાખ રૂપિયા દેવાની શરત. હવે એમાં મેં એને 2 વર્ષે 2 કરોડ ને 82 લાખ રૂપિયા પાછા આપી દીધા. જે 1.5 કરોડ રૂપિયા આપ્યા એમાંથી એને 42 લાખ રૂપિયા મારા કાપી અને એનું મેં જે મકાન આપ્યું એનું દસ્તાવેજ કરાવ્યું અને દસ્તાવેજની ફી મેં માંડવિયાને મેં મારે હાથે આપેલી 2.5 લાખ રૂપિયા. હવે એ બધું મેં એને બધું કરાવી દીધું. પછી મેં મારું બાંધકામ ચાલુ કર્યું. એમાંથી 2 કરોડ ને 82 લાખની મિલકત મેં વેચીને એને 2 વર્ષની અંદર પૂરા કર્યા. હવે એ બધી 2.5 કરોડની મિલકત વેચી છે, એ મને હવે પાછી આપતો નથી. અને મને મારી રીતના પછી મેં સત્તા અધિકારીઓ પાસે લોક દરબારમાં બધે ગયો, તો તોય છતાં મને આજની સુધી 2 વર્ષ ત્યાં કોઈ જાતનો જવાબ મળતો નથી. એટલે મેં છેલ્લે મારો ઉપાય, હું રોડ ઉપર આવી ગયો. એટલે મારે પાસે કોઈ અત્યારે વિકલ્પ નથી સિવાય પોરબંદરનો દરિયો અથવા કંઈ પણ વસ્તુ કરું કે તો એની જવાબદારી સરજુ કારિયાની રહેશે કે મને એટેક આવી જાય અથવા મારું એક્સિડન્ટ થાય કે મારું મરણ થાય કે મોત થાય, એ બધી જવાબદારી સરજુ કારિયાની રહેશે. સરકાર પાસે કામ મને મારી પ્રોપર્ટી પાછી દેવડાવે મેં એને પૈસાનો વ્યવહાર કરી દીધો, મારી પાસે કંઈ માગતો નથી અને મારી પ્રોપર્ટી દાબીને બેસી ગયો. મને ફ્લેટમાં રહેવા ગયો એટલે મારા લાઇટ પાણી બંધ કરાવી દીધા અને વાઘેલા સાહેબ આવ્યા હતા, મારે તાત્કાલિક મારો ફ્લેટ ખાલી કરાવરાવ્યો લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી. એ પ્રૂફ છે વાડી પર આપણે વાડી પ્લોટ પોલીસ ખાતાની ચોકીમાં.
રોજ નવા અપડેટ્સ જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.